હા ગાભાજી, આ શેતર જરા શેતર,
હા, ના વાડીમાં જો તો વાડીમાં હોવો.
અલા શેતર જરા શેતર.
હા ઓ વાડીમાં શીરો ખાવા જતો.
ચો તારા ભાઈ શીરો રોધે ચો શેતર જતો.
વાડીમાં શીરો ને મગનું શાક. હ જલ્દી જો ને કે પટી જા. હા
મારા નહીં ખાવું. શેતર જતો
હવે કોનમાં ઓછું બોલો, માં ઢાક પડી જાય. હું બેરો નહીં કોઈ. વાડીમાં શીરો ખાવા જતો કહું છું.
તું બેરો નહીં, મહા બેરો હી.
વાડીમાં શીરો ખાવા જતો.
શીરો ખા
હા
ખાઈના
જો જલ્દી ને કે પટી જા. હા
હાર ચો તમે ઘેર
કોનમાં ઢાક પાડી નાખ્યું બોલી.
વાપરતું નહીં, વાપરતું નહીં. ખરેખર કંટાળી ગયો બોલી બોલી. શેતરમાં જો, શેતરમાં જો કઈ બોલું કે ખાવા ગયો, ખાવો શીરો શીરો જતો રહ્યો તો ખાવા જતો લે જાઓ અહીં.
હા ગોબરાજી,
હા કાભાઈ, તબિયત પાણી હારી હાલો?
હા હાલત છે પેલા ગફુરજી, હાલત છે, હાલત છે.
હા હા,
હવે ગમોજી હાલત.
તો તારું ભલું થાય તારું. એટલે બેલા વાપર તો ખરી પેલા. એમ ક
હું શીરો ખાઈને આવ્યો ને ગફુરજી શીરો ખાવા છે. હાલત જે આઈ
તબિયત કેવી હો?
હાલત જે આજે ગમો નહીં પહોંચે. હવે જલ્દી જો.
તારું ભલું થાય વાપરે. કહું તબિયત પાણી હારી હેનો?
એટલે કોનમાં ચો બોલો, કોઈ બેરો નહીં. હું સારું છે બધું, સતીશ નહીં દેખાતું, કમ્પ્લીટ રેડ્યો આવું.
લે હડતાલ છે તારા કોનપુરમાં, હડતાલ છે નહીં વાપરતો? હા
હા વાપરી ખરા.
એ વાપરી લે. એમ કહું તબિયત પાણી હારી હેનો?
હા હારી હ.
હા એમ પૂછું તો જઈને આયા?
પછી દવા કરાવીને આવ્યો,
અચ્છા, એટલે આ ડોશી નું થયું? હા
દવાખાને લઈ ગયો તો પાટણ.
લે પણ હું થયું? હા ડોશી નું થયું? હા
ડોસીન હા ચડ. હા
હા અચ્છા, પતિજી
દવાખાનામાં લઈ જઈને આવ્યો તો કાલ.
પતિજી
સારું સારું. હા
એમ નહીં, મારી જીક જીવા. હા
સારું છે, દવાખાને કાલ જઈને લઈને આવ્યો હું પણ.
હારું થઈ ગયું, મારી જીત નહીં ને.
લે જીવા, તમે ચમ મારવા બેઠા પણ? જોડો હવે.
તારી વાને તો કોઈ ફરક પડતો નહીં. એમ કીધું કે લાડવા પેડા થઈએ મરે તો કશો હતો નહીં, પણ લપ નહીં કરવી મારા. આવા નાવા બેરા છે ખબર કેટલા એ દુનિયામાં મરક લે મરો પાર આવે. હા પણ હવે
એ ડોબા ઠેકાણો, એ ડોબા
લે
એટલે પણ ફાટલું નહીં
બધું ભાડું પણ હોકડી જગ્યા તમારે ચીટું ના રહેવું પડે, કેનો ટંકોડી વગાડો.
ભારે વગર આમ બ્રેક બ્રેક નખાય, આમ સાયકલમાં બ્રેક બ્રેક નખાય, આમ મને ઠોચવા વગાડ્યું પણ.
કોઈ બ્રેક તો નહીં આવતી.
અલા ટંકોડી બંકોડી નખાય, આમ ટંકોડી નખાય મોય
વાધુડું કોઈ નહીં દેખાતી. આ રહી, આ નહીં.
તે બ્રેક નખાઈ દેતો હોય તો
લે બ્રેક તો નખાયેલી. હા, બેરિયા જો આ ટંકોરી.
તો બ્રેક બ્રેક નખાઈ દે, બ્રેક. આ ટંકોડી હોય નખાય ટંકોડી.
આ તને એક્સિલેટર હતા ને
હા તે ટંકોડી નખાઈ દે ને મને વગાડ્યું.
પણ નહીં ટંકોડી પણ.
ઓમ હવડી આખ હવડી, ઓમ ધીમે આખ ને બ્રેક બ્રેક નખાય ને હરખી આખ, સાયકલ હરખી રાખ.
એટલે બેરા કઈનું વાપરતું નહીં. કોમ કોમ કર, કોણ હમણાં કરો એમ કહો, કોણ હમણાં કરો ને તો કરો. નહીં ટંકોડી કોઈ નવી સિસ્ટમ આવી હે,
પણ મને તો ખબર ટંકોડી આવી હ.
નવી સિસ્ટમ આવી હે.
હા તે કોનમાં ઓછું બોલ, કોનમાં ઢાક પડી મારે,
તો તું કઈનું વાપરતું નહીં ને યાર.
બેરિયા ટેબો.
કોનમાં ઓછું બોલ.
બોલે ઓય કઈનું વાપરતું નહીં, કઈનું કહું તો હું વાપરતો નહીં.
એટલે વાપરું તો શું
ઓય પાહુ અને વાપરવાનું થોડું રાખ પાહુ.
તો મોનથી હાલ બોલ, મને ઓછું બોલ, કોનમાં ઢાક પડી તને ભાઈ સંસ્કાર આલ્યા નહીં કે તારી કરી જોઈ?
અરે બેરિયા તો તું વાપરતું નહીં કઈનું યાર.
પણ બ્રેક નખાઈ નાખ.
બ્રેક તો નહીં આવતી.
એટલે ભોલા વાના જે ચો લપ કરી યાર, વાને વપરાતું નહીં.
હું આજે જાગી હોતી તારા ઘેર, હું જઉં મારા ઘેર.
એટલે કને કહી તું ઓરે જે.
ખરેખર ગોબરાજી, વરસાદ દાળનો એવો પડતો તો એવો પડતો ને હવા ઝાપ્યો હો, બે દાડાથી નહીં આવતો.
હા અલ્યા પણ વરસાદ પડીને કદાચ ગરમી ઓછી થઈ હોય ને તો સારું, ગરમી તો ડબલ પડે. હ હોય
આપણે બાફ મારે અને પાહુ અંધારા પાહુ જો
મારે તો એરંડા ઈમન ઈમો આશા પડી ગયા હે.
મારે જ પડી ગયા.
ગાળા સોપા હે, મજૂર કરો હે, પણ મળતા જ નહીં.
હું તો કાલ ટ્રેક્ટર લઈ ગયો ને ત્યાં ગયું, ફસાઈ ગયું.
હા હા ફસાઈ જ રહ્યા ને ભલા પડે.
હા ગોબરાજી, કપૂરજી
હા
હા શાંતિ સા જાઓ.
કેવું છે કો? શાંતિ?
તો હેડે આવો
હું જાતો તો આપણા કાબાજી ઘેર જાઉં છું.
કાબાજી ઘેર.
હા
એ જો આપડા
તમ
તો ખબર તો નહીં, પણ પાડો લે એમના ઘેર જવું પડશે.
તમ બેરા તો હું કરવા જાવું? હા
પાડો લેવા કાલ પાણી પેલો અમુક કરું ને એરંડા પૂજા નહીં એટલે હું પાવડો લાવીને થોડું અમુક કરી દઉં ને
ઓય બર ખોપ મારવા
ખોપા
ખોપ મારવાની બધું જે મને થઈ ગયું વધારે.
ને તમે થઈ ગયું. હે અને ગાળા નહીં પડ્યા?
હા ગાળા નહીં પડે એટલા બધા આપડે તો.
એટલે પણ આ બેરો તો વાપરશે તો તમે પાવડો માગશો.
તમે પાવડો માગશો ને તો એની ઉપલી હોંચી હાલ પ્લેરી હાલ છે કંચી.
ઓય
હા એટલે જ હું તમારા પાસે આવ્યો તાર મને કોઈ આઈડિયા કરો સારી વાત નહીં તો એ વાપર છે ને પત્તર રગડી દે પૈ પાઈ.
અમે તો કંટાળ્યા નહીં,
કંટાળ્યા ખરેખર. હમણાં હોય મને પેટાણું તો માથું ચડાઈ નાખ્યું.
હા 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 એટલે જ હું તમારા પાસે આવ્યો હું, આનો કોઈક રસ્તો કરી આલો મને, નહીં તો મારી પત્તર રગડી દે એમ.
મેં વાર મેં વાળી પૂછ્યું કહું તબિયત પાણી શાંતિ, એટલે હું કે ખબર હે?
હમ
હા કે ડોશી દવાખાને મેલી આવ્યો. ખરેખર માથું ચડાઈ નાખ્યું.
નહીં વાપરતું,
તો મારે એમના ઘેર જવું તારે આબુ નહીં.
જાવું
કંટાળો લેવા વાપરતું નહીં યાર.
માથું ચડ્યું નહીં યાર.
આ તો હું તમને પેલી થોડું આવડતું નહીં ઈશારાવાળી વાતો.
હા, એટલે ઈશારે તમે એમ તો સમજાઈ દો એમ નહીં કપૂરજી?
ઈશારા સમજાઈ નાખું હે. હા એવું કરો હેળો.
ને આપણે જહાજ પાયરા બીજી બીજી વાતો લાવશી પા
ને કોક લપ ચાલી હે ને ચોક બારમાં પહોંચેલો તે શીરો શીરો કરી રહ્યો હે.
શીરો શીરો વાપર્યો.
એ હું તો નેટ ચપાડીને કાઢ્યો હોયથી.
શીરો આપણે. હા, એટલે હળો તો જતા એમના ઘેર.
હેળો તા
હા હળો.
તમે પાવડો હલાવી દઉં.
હા,
એવા ઈશારા કરવાના નો.
સમજી લે. હવે હું આમ કરું, બીજું સમજી લીધું.
કાકા દસ રૂપિયા આલજો. એ કાકા દસ રૂપિયા આલજો. એ કાકા દસ રૂપિયા આલો કે
વો જા રોટલા કર્યા છે ઘરમાં જઈને ખાઈ લેજા.
નહીં મારે પડકું ખાવું.
ઘરમાં જો શાક નો રોટલા ને બધું પડ્યું અને મોટો વાડીમાં જઈને ખાઈને આવ્યો, શીરો પાવ જઈને આવ્યો.
હોન માર માર પડકું ખાવું.
જા ઘરમાં ખાવાના છે જા.
ના માર પડકું ખાવું.
તાર માયા હાલત રોટ્યું હે મોદી હતી તો રોટ્યું જાય, હારું રોટ્યું હે.
હા પૈસા લાવો, માર પડકું ખાવું.
એટલે જલ્દી જા, મારે રોટ્યું ખાવાનું.
ના માં પૈસા આલો દસ રૂપિયા.
અંદર જઈને શીરો પેલો કેવાય રોટલા ને શાક બે બનાવ્યું હો, જલ્દી જા.
એ માર કાકા બેરા હી.
અંદર પડ્યું ખાવાનું, જલ્દી જઈને ખાતાય.
મને દસ રૂપિયા આલજો.
અરે હા એમ બોલા, કોણમાં આવી જો બોલે, કોણમાં ઢાક પાડી તું. જા અંદર તારે માલ છે, જા અંદર જઈને જા, દસ રૂપિયા હાલશે, એને જોડે પડે જા. આ કઈની વાત નહીં એમ કરી રહ્યો ને ખાવું ખાવું કરી રહ્યો તો દસ રૂપિયા લેજે પાવ, વધારે ના લેતો.
હા બેરા
હા કાકાજી.
હા બેહો આવો.
નહીં બે આવું
બે આવું નહીં ભગત, આપણે જે કોમથી એની વાત કરો.
હા હા કાકાજી, કો તમારો પાવડો આપજે મને, પાવડો જોવા. હા
એ લેવું હે?
હમ
એટલે હાલ લઈને આવું આરામ યાર.
એટલે એ આ તો
વાપરી ગયા.
વાપરી
સમજી ગયો લે.
દાડો તો હમણાં ગયો,
સમજ્યો.
મને લાગે હવે વાપરતો થઈ ગયો અરે
હા, નહીં તો હું તો કોઈ સમજ છે જ નહીં ને, આપણું મગજ ઉડી દે.
મગજ થઈ જાય. હા,
હા
વાપરી જે થારું એટલે લપ ઓછી કરે.
હા,
લો યાર, આટલે તમે હોણસી રાખતા નહીં
પોઢામાં હોંચી નહીં જોતી બેરા
એટલે એ એરંડા,
પણ તમારે નહીં ઘેર હોણસી નહીં લાવતા તમે.
પાવડો પાવડો
એ એરંડા આમાં હોજરી કરવા જો
હમણાં લાવજો વીસ રૂપિયાની ચમ નહીં બજારમાં લાવી દો તમે.
તૂટેલી કે વીસ રૂપિયા લાયો.
મિલજો આની એથી એમ નહીં પાવડો
શું થયું હે પગે? આજે મોમ કરી રહ્યા રે, ગોડા થઈ ગયા ખો.
એ ગોડા નહીં થયા, તમે ગોડા થઈ ગયા, તમે આ વાપરતા નહીં.
ગોડા તો તી અમન કર્યા બેરો થઈને.
ચોકડ આવ્યું જેસીબી.
પાવડો પાવડો.
પેલા પેલા વચ્ચે બાવળી આવે ને, બાવળી ઘટાઈ રહ્યો છે જેસીબી આવે પેલા બહુ નાડી વચ્ચે.
હમ
વાના હમણાં હાલ એક ધાપે દોત ને બધું ખાઈ જ છે હમણાં.
આ તો વચ્ચે કોઈ નતા.
પણ આ તમારા હોણસી હું કામ લો લેજો.
એ મારે હોણસી નહીં લે, મારા પાવડો આમાં પાવડો લેવો, પાવડો.
મારે બીજી હોણસી પડી હે લઈ જાઓ, વાંધો નહીં મારે.
જીભ ખેંચેલો લે, વાત પૂરતી થઈ જાય. હે બે બોબડો,
એ ગોબરાજી, એ વાપરતો નહીં, જીભને હું લે દે વચ્ચે.
કોણમાં મેલ ખેતો મેલ
એટલે બોબડો જ થઈ જાય એમ.
હું વાતો કરી રહ્યા તમે એકલા એકલા?
કોઈ કરતા નહીં હે લે બેડા.
બેરો
એમ નહીં, પેલું જેસીબી આવ્યો ને તે પેલા વાળ કમ્પ્લીટ કરાવી દેજો પાહું. આ વાળ થોડા પેલો જારું હોય ને નમાઈ દેજો પાહું.
ચા
પેલું જેસીબી થી તારું ઘર પાડવાનું હો હવે તો. આલકી લે પાવડો પાવડો.
એટલે પણ વધારે ના ગોદાઈ દેતા, એ માપેટ કરાવજો પા, રસ્તા કોઈને ઉપર ભજવા ના થાય ને એવું કરજો પાહા.
હા
મેલક એ ગફુરજી મેલક લે કોણના પટ્ટાની.
હા ગોબરાજી, આ હું એકલો મારે કેવી દશા થાત એટલે હું તમને લઈને આવ્યો તો, પણ ખબર જ હતી અમની તો.
આ વાપરતો નહીં.
પણ તમને હવે ભગતના આલી તો ખરા, લઈ જાઓ હોણસી લઈ જાઓ, મારે બીજી પડી હ.
ખરેખર ભગતે આપણે ફસાયા. જુકો કિસારાની
પાયા ગુડો આવી જેસીબી
પાયા નહીં કેતો, પાવડો પાવડો
તાણ
પાવડો પાવડો
પાવડો
એ જેસીબી સમજી તો બીજો કોઈ સારો કરો સમજવો પડે.
ચોરસ આવે આમ.
ઘર બનાવવાનું એમ જેસીબી હરી
તારું ઘર પાડવાનું લે. હા
કનું?
આય
ખોટી જગ્યાએ આવી ગયો, સમજી ગયા?
વાહ, સમજી ગયો. તમારે ઘર પાડવા એમ જેસીબી વાળા?
એ તારું ભલું થયું.
એટલે તમારા વાદે મુક ઓર્ડર થઈ ગયો.
એટલે મુએ ગોડો થયો.
મામાને એક ઠીક હે
ચેવું ચેવું
કાબાજી પાવડો આલો
આ
એટલે પણ કોણમાં જો એમ બોલો, એમ સીધી રીતે બોલો ને. પાવડો જો કોણમાં ઢાક પાડો એવા નહીં મારા,
તારું લે અડધા કલાક થી વૈકલ આવ્યો હોય, ગરબે રમતો તો તારા.
ભૂલી ગયો તો યાર.
પણ પાવડો જ નહીં મારી જોડે, હેતરમાં પડ્યો હ.
આઠ
અલ્યા, આ હું થયું ખબર ગોબરાજી?
હા
કોદે પહાડ ને આપણે ચુએ એવું થઈને પૂરી હતો તાન.
તારા દવા કરાઈ લે,
જો તો ડોસી દવાખાને લઈને આવ્યો. હા, તો તો બટી ગયો.
તારું ભલું થાય.
ડોશી નહીં, તને તને તા દવા કર તારી કાબાજી એમ કઈ
મને તો કોઈ થયું નહીં, હું તો કમ્પ્લીટ છું. મારે હું દવા કરાવવાની હ?
એ નહીં, હું કહું ભગત,
આ કોણની દવા કરાવો, કોણની? આ કોઈ કોભળાય તમારું વાપરાય
કોઈ નહીં થયું.
આ એ નહીં, એની વન ચોક ફોન આવતો છે, તારે વાત કરતો છે ફોનમાં.
નહીં ખબર, હું ખબર જ નહીં પડતી હોય ઓમલેન.
પાવડો નહીં માર ઝેર.
હાલ તો હવે અમે જઈએ ઘેર, એમ કહું કે હવે કોની દવા કરાવો.
એટલે પણ કોણમાં ચો મારે આમ ઢાક પાડો, આમ ધીમું બોલો કે મને ખબર પડે. કોઈ ઘેર જો તમે જતા જતા રહો તો ભાઈ આયા હો લપ કરવા.
ખબર પડે યાર. લે
ખરેખર પથરા પર પોણી વેલીએ પથરો ના વગડે ને એવું હોય તો. હે
જો ઘેર
લડ
હા, આ હોણસી તેના કોણ ખેંચી દો એટલે વપરાય કોક.
અને તમે લઈ જાઓ, હોણસી લઈ જાઓ. તમારે પાવડો ખબર છે, પાવડો મારે ક્યાં નહીં.
મારો નહીં વન.
નહીં વાપર.
લો લેજો.
વાપરે લે. એમ કહું વાંચી નહીં જોતી, અમે પાવડો લેવા હતા પણ પાવડો તમારો હેતર હે ને તે હવે અમે જઈએ ઘેર.
અરે એમ કહો કે આમ આમ ગોડવાનો પાવડો જુઓ, એમ આમ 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 કરી રહ્યા હો તમે.
આમ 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 કરતા તો ગોબરાજી.
પાવડો કીધું ખરા, મારા ઘેર પાવડો નહીં, ખેતરમાં પડ્યો હો.
લડો તમે જીએ હવે.
આવજો.
ઓ કઈ ની વાત ના મગજ ખાઈ જાઓ હો.
આ તારે તો હલ્યા અમારું ખાઈ ગયો હી.
તમે શાંતિ બેહો, અમે જઈએ ઘેર. આવો, આવજો, ઘેર જઈએ.
શાંતિમાં.
લે સોન તમે તો લાઈ લે વચ્ચે.
શાંત તો.
કોઈ નહીં, એમ કહું શાંતિથી હવે બે હવે ઘેર જઈએ.
હા હા, બેહું જ છું હવે.
હારું એમ તળો હવે ખાટલામાં તળો.
બેહો, તમારે બેહું બેહો બેહો.
ના ના, અમે જીએ હવે. અમે તો
કેટલું જીવવાનું હવે, આવું ના આવું બેરા બેરો.
થાચ્યો હું તો બેહું.
લડો
હારું બોલે પાર આવે તમારા નોમનો. હારું હારું આવજો.
લડો, સમજે ખરા છેલ્લે હવે.
કોઈ કોઈ ફરક પડશે નહીં. હેડો.
આ મારી નાગનેશ્વરી હા.